કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે એક નવી ગેમ. ગેમનું નામ છે ભાઈ car for sale. Car for સેલનું ભાઈ નવું અપડેટ આવી ગયું છે, તો આપણે એ જ રમવાના છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ, તો ભાઈ આવી ગયા છે ભાઈ ગેમમાં. આ આપણું ઘર છે ભાઈ, જેને ના ખબર હોય બતાવી દઉં. ચલો ભાઈ, એ એની માને. ઓલ રાઈટ, આ આપણું ઘર છે અને હવે આપણે જઈશું ભાઈ આપણા શોરૂમ પર. અહીંયા બસ સ્ટેશન બેસવાનું, ઓફિસ જવાનું. ઓકે, બસ આવે આપણને લેવા, મસ્ત ચકાચક. દસ ડોલર લઈ જાય એની માને. કોઈને પણ આપણે ઓફિસે આવી ગયા છે ભાઈ. હવે આપણું ઓફિસનું નામ પણ ભાઈ GamerinShot રાખ્યું છે. કોઈ નહીં આઈને તો પહેલાં આ લોકો આપણી જોડે સાફ સફાઈ જ કરાવે છે. થોડી બહુ મેં બેઝિક ગેમ ખેલી રમી લીધી ભાઈ, કેમ કે ભાઈ બેઝિક રમવામાં તમે બધા બહુ બોર થાઓ, એટલા માટે ભાઈ મેં થોડુંક એડવાન્સ ચાલુ કર્યું છે. અને આપણે ચાલુ કરી દીધો છે આપણો સ્ટોર ચાલુ ભાઈ. આજે આપણે જવાનું છે ભાઈ પહેલાં તો બધી બહુ ગાડીઓ લેવા. તો આપણે જઈએ ભાઈ નેબરહુડમાં ભાઈ, જોઈએ છે સારી સારી ગાડીઓ આવી હશે. ઓકે ભાઈ, ટેસ્લા, એની માને ટેસ્લા વેચે જ ભાઈ. આવી જાઓ આવી જાઓ. ઓ ભાઈ નબ્બે હજાર કી હે, इसमें मेरा खानदान चला जाएगा બેન. ભાઈ સ્કોડા ભાઈ, આ ટ્રાય કરીએ, આપણને મળી જ જાય તો. પણ આ બધી ગાડીઓ બહુ મોંઘી હશે ભાઈ. આપણે સસ્તી સારી, આપણી જોડે છાલ ખાલી ચૌદ હજાર રૂપિયા છે, તો આપણે સસ્તી જ લેવાની છે ભાઈ. આ પણ ગાડી ભાઈ ટોયોટા ભાઈ બહુ મસ્ત ગાડીઓ છે યાર, પણ આપણી જોડે એટલા રૂપિયા નથી. તો આને પૂછીએ ભાઈ કેટલાની છે ભાઈ. ઓકે ભાઈ ચૌદ હજાર પાંચસો ને નેગોશિએશન કરીએ ભાઈ. તો ચલ તેર હજાર રૂપિયા, તેર હજાર પાંચસો. ઓ ભાઈ ને ઓહો ભાઈ આપી દીધી ભાઈ એણે તેર હજાર પાંચસોમાં. ઓ ભાઈ રિપેર કરાવવી પડશે. તો ચલો ભાઈ ફટાફટ આપણે જઈશું આપણી ઓફિસ પર, એને જઈને થોડી ઘણી રિપેરિંગમાં મૂકીને પછી આપણે વેચી મારશું. ભાઈ મારું તો મન આ ટેસ્લા લેવાનું છે ભાઈ, જોરદાર ટેસ્લા છે યાર, પણ એને હજાર ડોલરની છે ભાઈ. તો કંઈ નહીં, આપણે ચાન્સ કરીશું ભાઈ. ઓલરાઈટ, તો ચલો ભાઈ જવાનું વેબ પેજમાં નહીં, ટો ટ્રક સર્વિસ. ઓકે, તો આપણી ગાડી આવી ગઈ છે ભાઈ. હવે આપણે ગાડીને ખાલી રિપેર થઈને તો આવી જ ગયું. ઓ ભાઈ ભાઈ ગાડી જોરદાર છે યાર, ડ્રિફ્ટ મારીએ ભાઈ. ઓ એની માને ભાઈ જોરદાર ડ્રિફ્ટ મારે છે યાર.
કોઈ નહીં ભાઈ, અત્યારે તો આપણે ભાઈ ગાડી વેચવાની છે ભાઈ, અને ઠીક ઠાક મૂકી દઈએ. હવે જઈશું ભાઈ આપણા વેબ પેજ ઉપર. ચલો ભાઈ ફટાફટ વેબ પેજ. ભાઈ આપણે તેર હજારમાં લાવ્યા હતા, તો આરામથી ભાઈ પચીસ હજારમાં તો વેચાઈ જશે આરામથી ભાઈ. अब देखो मेरा जादू भाई, मैं कैसे बेचता हूँ। यूं बेचूंगा भाई गाड़ियाँ तो मैं यूं बेचूंगा। आजा भाई आजा, ગાડી લઈ જાઓ, આવી જાઓ ભાઈ, આવી જાઓ, ગાડી લેવા આવી જાઓ ભાઈ. કોઈ તો કસ્ટમર આવશે ભાઈ આપણી ગાડી લેવા. ઓકે, આપણા કસ્ટમર એની માને આ હોરી નીકળે છે યાર. કોઈ નહીં ભાઈ, આની જોડે નેગોશિએશન. ઓકે, પચીસ હજાર ભાઈ, એકવીસ હજાર આપવા તૈયાર છે. આપણે થોડુંક એને બાવીસ હજાર પાંચસોનો ઓફર આપીએ ભાઈ. ઓ ભાઈ લઈ લીધી, જોરદાર ભાઈ જોરદાર. આપણી જોડે ત્રેવીસ હજાર રૂપિયા થઈ ગયા છે યાર, એકદમ ચકાસ છે. તો ચલો ભાઈ આપણે જઈએ આજે ફરીથી નવી નવી ગાડીઓ. હું વિચારું છું કે ભાઈ મારે ટેસ્લા લેવી છે ભાઈ, તો જોઈએ ભાઈ આપણને લોન મળે એવી છે કે નહીં ભાઈ. વેબ પેજ બિલિંગ્સ, બિલિંગમાં તો કોઈ હશે નહીં. ઓકે, ઓ ભાઈ આપણને સાહીઠથી સિત્તેર હજાર રૂપિયાની લોન મળે એવી છે, તો આપણે ટ્રાય કરીએ સાહીઠ હજાર રૂપિયાની લોન લેવાનો ભાઈ. ઓકે ભાઈ, તેર હજાર બસો રૂપિયા એનું વીકલી પેમેન્ટ કરવાનું છે ભાઈ, તો આરામથી કરી દઈએ ને આપણે. તો ચલો ભાઈ લઈ લીધા, એપ્રુવર પણ થઈ ગયા ભાઈ. ઓકે, આપણી જોડે ભાઈ ત્યાંસી હજાર છે, તો હું વિચારું છું કે ભાઈ ટેસ્લા લેવાનો ટ્રાય કરીએ ભાઈ, મારે ચલાવી છે ટેસ્લા. ચલો ભાઈ આની જોડે થોડીક વાતચીત કરીએ ને. ઓ ભાઈ આને સેવન્ટી નાઇન, આપણે ભાઈ નેગોશિએશનમાં આપણે એટી થ્રી થાઉઝન્ડ આપીએ, થઈ જાય તો થઈ જાય, નહીં કે થોડોક વેઇટ કરવો પડશે. ઓ ભાઈ વેચી મારી એણે ભાઈ, આપણે લઈ લીધી છે ભાઈ ટેસ્લા. એની માને એ ગાડી પલટી ગઈ, પલટી ગઈ ભાઈ. ભાઈ બહુ જોરદાર ગાડી છે ભાઈ. ઓ ભાઈ ટેસ્લા ભાઈ ચલાવે, ટેસ્લા ચલાવે. ઓકે ઓકે, હવે આને વેચવા મૂકવાની છે આપણે. એંસી હજારમાં લાવે છે, એક લાખ રૂપિયામાં વેચવાની છે. કેટલા? એક લાખ. વેબ પેજ પ્રાઇસ એક. ઓલ રાઈટ ભાઈ, મેં વેચવા મૂકી દીધી છે ભાઈ એક લાખ ડોલર.
ઓકે ભાઈ, હવે તો વેઇટ કરવાનો છે ભાઈ આપણે ગાડીનો. કોક તો લેવા આવો ભાઈ, ગાડી જોરદાર છે ભાઈ, મેં ચલાવી બહુ મજા આવે છે ભાઈ ટેસ્લા ચલાવવાની ભાઈ. ઓકે ભાઈ, કોઈ તો કસ્ટમર આયા આયા. હેલો મેડમ, મેડમ ગાડીની મય કાં ઊભા રહો છો તમે? ઓલરાઈટ, ત્યાંસી હજારમાં લીધી હતી. ઓ ભાઈ, લાખ રૂપિયા માની ગઈ. ઓ ભાઈ, લાખ રૂપિયા માની ગઈ. સેલ સેલ. ઓ ભાઈ, આપણી જોડે એક લાખ છસો ડોલર થઈ ગયા ભાઈ. પ્રોફિટ જોરદાર થયો છે ભાઈ, આપણે બહુ પૈસા કમાઈએ ભાઈ. હજી સ્ટાર્ટિંગમાં જ આપણે ભાઈ આટલા પૈસા કમાઈએ છીએ. ઓકે ભાઈ, પચાસ અડતાલીસ હજાર લાય ભાઈ, બાર્ગેનિંગ કરીશું તારી જોડે. પિસ્તાલીસ હજાર ચાલ. ઓ ભાઈ, માની ગયો ભાઈ. રિપેરિંગ કરાવવાની. અબે યાર, આટલી મોંઘી ગાડી લઈને પણ આપણે ખર્ચો કરાવવાનો યાર. કોઈ નહીં ભાઈ, ચલો જઈએ ફટાફટ આપણે ટેક ઓફ, મતલબ ગાડીને લઈ લઈએ અને એને ભાઈ રિપેરિંગ કરાવી દઈએ. ઓલ રાઈટ ભાઈ, ગાડી રિપેર થઈને આવી ગઈ છે ભાઈ, ગાડી જોરદાર છે. ચલો ભાઈ, આંટો મારીએ, ડ્રિફ્ટ મારીએ ભાઈ. ટેસ્લા જ કરતાં તો બહુ ધીમી ધીમી છે યાર ભાઈ. ડ્રિફ્ટ પણ થોડી ઘણી મારી લે છે, પણ ભાઈ ધીમી ગાડી છે યાર. એક લોંગ રૂટ મારીએ. ચલો ભાઈ, આવી જજો ભાઈ. ઓ ભાઈ, હું એટલે જ ભાઈ ગાડી નહીં ફેરવતો ભાઈ. પાંચ પોઈન્ટનું ડેમેજ થઈ ગયું. કોઈને ભાઈ વેચાઈ જશે, કોઈ ચિંતાની વાત નથી. ઓલ રાઈટ, તો ચલો ભાઈ, આજનું કામ તો પૂરું થઈ ગયું છે આપણું. તો ચલો જઈએ ભાઈ, આ ગાડી લઈને જ આપણે આજે આપણા ઘરે જઈશું ભાઈ. એકદમ હાચવી હાચવીને જવી પડશે ભાઈ, તેજ પણ ઠોકાશે ને તો યાર નુકસાન થઈ જાય છે. ઓ ભાઈ, ગાડી જોરદાર છે, ભગાવો ભગાવો ભાઈ. સાહીઠની સ્પીડ, સાહીઠની. ઓકે ઓકે, ઓલરાઈટ, ગાડી મૂકી દીધી છે આપણે. હવે જઈશું, સૂઈ જઈશું મસ્ત આરામ. ઓકે ભાઈ, આજનું આપણું નુકસાન ભાઈ અઠ્યાવીસ હજાર રૂપિયાનું છે. આપણે ભાઈ ઓલમોસ્ટ અર્ન કર્યા છે એક લાખ બાવીસ હજાર પાંચસો અને સ્પેન્ડ કર્યા છે એક લાખ એકાવન હજાર. કોઈ નહીં ભાઈ, રિકવર થઈ જશે ભાઈ. સવાર થઈ ગઈ છે. ચલો ભાઈ, ગાડી લઈને એની માને રિપેર કરાવવી પડશે. ઓલ રાઈટ, કોઈને ભાઈ આપણે ગાડી ઠોકી હતી, મને યાદ હતું. કોઈને પણ આપણે હવે જઈએ શું ભાઈ, ચાલતા ચાલતા ત્યાંથી રીડાયરેક્ટ કોમ્પ્યુટરથી કરી દઈશું એટલે આવી જશે, કોઈ વાંધો નથી ભાઈ. તો ચલો ભાઈ, ફટાફટ જઈએ, આપણી ઓફિસ આવી ગઈ છે ભાઈ. સવારના વાગ્યા છે ભાઈ સાડા સાત. ઓફિસ આપણી ચાલુ જ છે ભાઈ, ખુલ્લી આમ મૂકીને જતો રહ્યો તો ભાઈ. સૌથી પહેલાં કચરો નાખો.
બીજા ચાર હજાર રૂપિયા જેવા ગાડીમાં નાખવાના થવાના છે ભાઈ. અબે યાર, ગાડી ના આવી. ઓલ રાઈટ, આવી ગઈ ભાઈ. આપણે નવ હજાર રૂપિયાનો તો ખર્ચો જ કરી દીધો છે યાર આ ગાડી ઉપર. એમાં ભૂલ પણ આપણી છે ભાઈ, એકવાર આપણે ગાડી ઠોકી એટલે ચાર હજાર રૂપિયા એનો ખર્ચો છે. કોઈ નહીં ભાઈ, કમાવા બેઠા છે પૈસા તો આંધળા રૂપિયા કમાઈશું ભાઈ આપણે, કોઈ જ ચિંતા નથી ભાઈ. આ કેમ હાથ એનો પાછો લઈ જાય છે રિવર્સ મારતી વખત, ખબર નથી પડતી. ચલો ભાઈ, આને મૂકી દો અહીંયા. હવે આને મૂકવાની છે ભાઈ વેચવા સૌથી પહેલાં. તો ચલો ભાઈ, ફટાફટ વેચવા મૂકી દઈએ ભાઈ આજે. ઓલ રાઈટ, વેબ પેજ ગાડી પિસ્તાલીસ હજારમાં તો ગાડી લીધી હતી ને દસ હજાર પંચાવન હજાર, એટલે આપણે વેચીશું ભાઈ સિત્તેર હજાર, તો જ પ્રોફિટ થશે ને ભાઈ, નીકળ તો શું કમાવાનું ભાઈ આમાં. દસ હજાર રૂપિયા તો ભાઈ આપણે ગાડીમાં ખર્ચો કર્યો છે ભાઈ. તો ચલો ભાઈ, આપણે ગાડી લેવા આવી ગયા છે ભાઈ. ઓ ભાઈ, કેટલી જોરદાર ગાડી છે ભાઈ, બજેટમાં હશે તો લઈ લઈશું એકસો દસ ટકા. ઓ ભાઈ, અડતાલીસ હજાર કે છે. ચલો બાર્ગેનિંગ કરીને ભાઈ ચાલીસ હજાર સુધીમાં આવી જતી હોય ને તો લઈ લઈએ. ઓ ભાઈ, આ ભાવ નહીં ઘટાડતી કોઈ નહીં ભાઈ, પછી આવીને લઈ જઈશું, પણ લઈ જઈશું. ઓ ભાઈ, આ ગાડી પણ જોરદાર છે. ચલો ભાઈ, આના ભાવ પૂછીએ કેટલાની છે. ઓ ભાઈ, એક લાખ વીસ હજાર રૂપિયા. એટલા રૂપિયા નથી મારી જોડે ભાઈ. આ ગાડીમાં તો મને ઇન્ટરેસ્ટ છે નહીં. ઓ ભાઈ, કન્વર્ટેબલ કન્વર્ટેબલ કન્વર્ટેબલ. ઓકે, ચોપન હજાર યાર, એટલા પૈસા નથી મારી જોડે. કોઈ નહીં ભાઈ, એક ગાડી વેચીને પછી પૈસા કરીને એક તો આ લેવાની છે ને એક કન્વર્ટેબલ મિની કૂપર લેવાની છે. તો ચલો ભાઈ, જઈએ આપણી ગાડીમાંથી પૈસા કાઢીએ ને ભાઈ વેચીએ મસ્ત નવી નવી ગાડીઓ ભાઈ. ઓ ભાઈ, ત્રણ ચાર કસ્ટમર આવી ગયા છે. તો ભાઈ સૌથી જે સૌથી વધારે પૈસા આપશે એને વેચી મારશું. સિક્સટી ફાઈવ બાર્ગેનિંગ. ઓકે, ઊભો રહે, તું કેટલા આપીશ બેન? ઓ એટી સેવન, હા સિક્સટી સેવન. ઓકે ભાઈ, તમે કેટલા આપશો? જે સૌથી વધારે આપશે એને વેચી મારશું. ઓ ભાઈ, આ તો બાય જ કે છે સિત્તેર હજારમાં.
આપણે વેચી મારી ભાઈ સિત્તેર હજારમાં. તો હવે આપણે બે પેલી બે ગાડીઓ તો લઈ જ શકીશું ભાઈ. એક લાખ ને અગિયાર હજાર રૂપિયા થઈ ગયા છે ભાઈ આપણી જોડે. તો ચલો ભાઈ, સૌથી પહેલાં તો આ જ લેવાની છે આપણે, આપણી ફેવરેટ ગાડી. કૈસે બોલ તું કિતના? Eighty five four five. ચલ પિસ્તાલીસ હજારમાં માની જજે ચૂપચાપ. ચલો ભાઈ, માની ગઈ છે. ચલો ભાઈ, જઈએ આ ગાડી. ઓ ભાઈ, જોરદાર ગાડી છે યાર ભાઈ, ડ્રીફ્ટ પણ જોરદાર મારે છે ને. ઓકે, આને અહીંયા મૂકીશું આપણે. હવે જઈશું આપણે મિની કૂપર લેવા. ભાઈ વેચાઈ ના ગઈ હોય તો સારું છે. ચલો ભાઈ, ફટાફટ ડીલ ડન કરીએ ભાઈ મિની કૂપર. ઓ ભાઈ, લાગતી નથી. ઓ ના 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 ના, મળી ગઈ ભાઈ મિની કૂપર. આ કંઈક અઠ્ઠાવન હજાર રૂપિયા કહેતી હતી, કોઈ વાંધો નહીં ભાઈ. Okay okay, forty four bargaining કરીશું, ફિફ્ટી થાઉઝન્ડ રૂપીસ. ચાલ. ઓ ભાઈ, વેચી દીધી એણે. અબે યાર, આને રિપેર કરાવવી પડશે. કોઈ નહીં, ચલો વાંધો નહીં, રિપેર કરાવી દઈશું આપણે. પણ આપણી જોડે આવી તો ગઈ ભાઈ મિની કૂપર. અને આ ગાડી વેચીશું તો ભાઈ આપણે આજે કેટલા રૂપિયા કમાઈશું ભાઈ? આરામથી મારા ખ્યાલથી ભાઈ બે લાખનો તો ટાર્ગેટ છે, પૂરો થઈ જશે, આરામથી થઈ જશે ભાઈ. કોઈ નહીં ભાઈ, ચલો ફટાફટ ભાઈ આપણે આને મૂકીશું ગાડીને વેચવા. ઓકે, ફિફ્ટી ફોર, તો આને વેચીશું સિક્સટી ફાઈવ થાઉઝન્ડ. ઓકે ભાઈ, આરામથી વેચાઈ જશે. હવે આને રિપેર કરાવવાની છે આપણે. ઓલરાઈટ, રિપેરિંગ થઈ ગઈ છે. ઓકે, હજી આવી નથી. એ આને ફરીથી કરીશું. ઓકે ભાઈ, આવી ગઈ આપણી ગાડી રે, આવી ગઈ. એ પહેલાં ભાઈ કોઈ તો ગ્રાહક આવ્યો છે ભાઈ. બોલો ભાઈ, સિક્સટી ફાઈવ થાઉઝન્ડમાં વેચવાની છે. ઓકે ભાઈ, સેવન્ટી ટુ આપે છે. આપણે બાર્ગેનિંગ કરીને આને સિક્સટી ફોર થાઉઝન્ડ. ઓ ભાઈ, વેચાઈ ગઈ. હજી પેલી ગાડી તો આપણે રિપેર કરીને આવી નથી ત્યાં સુધી તો આ ગાડી વેચી મારી. ભાઈ આ તો ઓડી છે, મિની કૂપર નોય ભાઈ, ઓડી એટી ટી. ઓલ રાઈટ ભાઈ, હવે આને આપણે ડ્રિફ્ટ મારીશું ભાઈ, મસ્ત મસ્ત. ઓ ભાઈ, રાઉન્ડ ફરે છે ભાઈ, રાઉન્ડ. ઓ ભાઈ, જોરદાર જોરદાર. હજી એક રાઉન્ડ ભાઈ, ગાડીના ધુમાડા કાઢી નાખ્યા આપણે. એક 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 ભાઈ, ફટાકડા ફોડે છે ગાડી. ઓ ભાઈ, ઓ ભાઈ, ભાઈ ઓડી ઓડી છે ભાઈ. ભાઈ ફટાકડા ફોડે છે.
ભાઈ આપણો ડ્રિફ્ટનો રેકોર્ડ તો જો ભાઈ, ચૌદસો ને અઠ્યાવીસ. ભાઈ ગાભા ખોલી નાખ્યા આપણે, ગાભા કાઢી નાખ્યા ભાઈ ગાડીના તો ગાભા કાઢી નાખ્યા. એની માને ઓડી ઓડી છે ભાઈ, ગમે તે કહો, ચાર બંગડી ચાર બંગડી કહેવાય. ચલો ભાઈ આને મૂકીએ આપણે વેચવા. આપણે પચાસ હજારની લાવ્યા હતા, પચાસ નેવું હજાર રૂપિયા, ચાલીસ હજારનો પ્રોફિટ રાખીશું અને વેચી મારશું. સિમ્પલ તો સિમ્પલ. બટ આ ગાડી વેચાશે કે નહીં? ચલો કોઈને ભાઈ વેચવા તો મૂકી દીધી છે આપણે. હવે જઈએ આપણે ભાઈ બીજી વિન્ટેજ વિન્ટેજ ગાડીઓ લેવા ભાઈ, બરાબર. આપણે ભાઈ નાની મોટી ગાડીઓ નહીં ભાઈ, વિન્ટેજ ગાડીઓ લઈને જ વેચવાની, તો જ પ્રોફિટ સારો થશે. ઓકે ભાઈ, ઓ ભાઈ એક લાખ વીસ હજાર રૂપિયા, બાર્ગેનિંગ સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ. ચાલ મારી જોડે એટલા છે નહીં તો ઓફર આપું છું, તું નહીં માનું. ચલો ભાઈ આ તો ના પાડે છે ભાઈ. આજે તો કોઈ લાગતું નથી ભાઈ નવી સારી ગાડી મળે આપણને. ભાઈ એકવાર આંટો મારી લઈએ ભાઈ, ગાડી કંઈક તો મળી જાય ભાઈ. આ તો નાની પૂંજી ગાડીઓ આપણને નથી લેતા ભાઈ. ભાઈ વોક્સવેગનની છે પણ કેટલી મસ્ત છે ભાઈ, મારુતિ આઠસોની યાદ આવે. ઓ ભાઈ આ ઓડી છે, એની માને કઈ છે? ઓડી ક્યુ થ્રી છે ભાઈ, ક્યુ સેવન છે ભાઈ. ચલો ચલો ભાઈ, કેટલા? બે હજાર પાંચનું મોડલ ભાઈ, ચૌદ હજાર રૂપિયા. આની જોડે હું શું બાર્ગેનિંગ કરીશ? ચલ તેર હજાર રૂપિયા. ઓકે ભાઈ લઈ લીધી ગાડી ભાઈ. તેર હજારમાં ઓડી ક્યુ સેવન, એ પણ ચાલુ કન્ડિશનમાં ભાઈ સાહેબ, જોરદાર કહેવાય. ઓ ભાઈ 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 જોરદાર ગાડી છે ભાઈ. આ ગાડી હું વિચારું છું કે આપણી જોડે રાખું ભાઈ. તેર હજારમાં શું ખોટી છે ભાઈ? ભાઈ આવી ગયા છે ભાઈ હાજી મેડમ, બોલો મિની કૂપર ચાહીએ આપકો? એ ઓ ભાઈ આ તો બહુ બહુ ઇજ્જત કાઢે છે ભાઈ. આઠ હજાર માટે થોડો ધંધો કરીએ ભાઈ અમે. લાસ્ટ ટુ સાત સેવન સિત્તેર હજાર. નો નો મેડમ, નહીં વેચવી મારે તમને. ચલો ભાઈ તમે નીકળો ભાઈ ઘરે, તમારી માટે આ ગાડી છે જ નહીં, તમારે વેચવાની જ નથી. ચલો ભાઈ ડીસેલ. ચલો ઓકે ભાઈ, તમે પણ આવીને બેઠા છો, બોલો બોલો.
સેવન્ટી ફાઈવ, આ થોડુંક વ્યાજબી લાગે ભાઈ. ચાલ ભાઈ, બાર્ગેનિંગ કરીને સેવન્ટી સેવન તું લઈ જઈશ, મને ખબર છે. ઓકે ભાઈ, લઈ ગયો, જોરદાર. આને રિપેર કરાવવાની છે, એ મને લાગતું જ હતું ભાઈ એક જ વાર ચાલુ થશે. કોઈને ભાઈ રિપેરિંગમાં જઈને. ઓલ રાઈટ ભાઈ, ગાડી રિપેર થઈને આવી ગઈ છે. તો હવે હું વિચારું છું કે ભાઈ આપણો સ્ટોર બંધ કરી દઈએ, બરાબર? તો ચલો જઈએ ભાઈ ફટાફટ ગાડી લઈને ડ્રિફ્ટ મારવા. ઓ ભાઈ, અંધારું પણ થઈ ગયું છે, તો ચલો પહેલાં જઈએ ભાઈ આપણા ઘરે. આજે તો ગાડીના ભૂકા કાઢી નાખશે ભાઈ. એની માને ગાડી તોડી નાખી ભાઈ. ભાઈ આગળ જઈએ, શું છે જોઈએ ભાઈ આજે. ઓ ભાઈ, અંડર ટનલ ટનલ ભાઈ, નેવુંની સ્પીડ આપે છે એ તે. ઓ ભાઈ, એકસો દસ, એકસો પંદર, એની માને ગાડી જોરદાર છે યાર. ઓ ભાઈ જોરદાર ભાઈ, સ્પીડ તો વધી જ જાય છે ભાઈ. ગાડીને આપણે દૂચા કાઢી નાખ્યા છે. ગાડી બંધ થાય એ પહેલાં ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ અને ગાડીને મૂકી દઈએ, બરાબર? તો ચલો જઈએ ભાઈ ફટાફટ ઘરે. ઓલ રાઈટ ભાઈ, ટનલ આવી ગઈ છે ભાઈ, ગાડી જોરદાર છે ભાઈ. ઓ ભાઈ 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 ભાઈ, એની માને ભાઈ ગાડી ગોળ ગોળ ફરી ગઈ ભાઈ, ગાડી ગોળ ગોળ ફરી ગઈ. કોઈ નહીં, કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ, હવે આને મૂકી દો અને જઈ જઈએ, સૂઈ જઈએ, બરાબર? ઓકે ઓલ રાઈટ, તો ભાઈ આજે આપણે ભાઈ ઓલમોસ્ટ અર્નિંગ કરી છે બે લાખ અગિયાર હજાર ડોલરની અને મંથ સ્પેન્ડ કર્યા છે ભાઈ એક લાખ ચોવીસ હજાર ભાઈ, એટી સિક્સ થાઉઝન્ડ ડોલરનો પ્રોફિટ છે આજનો ભાઈ. તો ભાઈ જોરદાર રમ્યા છે ભાઈ આજની ગેમ. ઓલ રાઈટ, તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છે. જો તમને car for sale ના વીડિયો જોઈએ તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને ભાઈ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, બાય.
एंटरटेनमेंट में कोई नहीं सेम। सब्सक्राइब करो, बजाओ घंटी, मजा मिल।